દાદાએ જો અહીંયા હાથમાં પકડ્યા છે ખેતલા આપવાના. દાદા, આ બાજુ જોજો. શું કેવું તમારે?
હે, આ બાજુ આવો તો આવજો, મસ્ત જગ્યા.
તો જય શ્રી રામ મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું હતું કડુકા, તો આપણે નીકળી ગયા હતા ગાડી લઈને. આપણે એક ગાડી છે અને બીજી ગાડી મિત્રો આગળ છે, ચાલો બતાડું.
અમે અત્યારે કડુકામાં પહોંચી ગયા છીએ. જો, હવે અહીંયાથી સીધો સીધ જવાનું છે. આગળ હોટલ આવે ત્યાં વળવાનું આવશે. એકવાર આ ઘરમાં જ નીકળ્યા હતા. જા જા. જવા દો. જો મકાન બને અહીંયા, જો બસ અહીંયાથી વળવાનું. જો ખેતલા દાદાના મંદિર તરફનો રસ્તો. હવે આ ઢાળ ચડી જવાનો. જો પછી ઢાળ ઉતરીને અહીંયા રસ્તો આવશે, અહીંયાથી આ ચડી જવાનો. એટલે આ બધે મિત્રો બોડિયા મારેલા, જો ખેતલા આપવાનું મંદિર તરફ, મંદિર તરફ. ને આ આવી ગયું છે ફાઇનલી કડુકા. આપણે પહોંચી ગયા છીએ કડુકામાં. તો ફાઇનલી મિત્ર, આપણે અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. અમે હાથ ધોવાનું, પાણી પીવાનું છે. જો, આ મસ્ત અહીંયા લીમડો છે. હા, અને અહીંયા બૂટ ને એવું કાઢવાનું છે. જો અહીંયા લખ્યું જ છે, બૂટ ચંપલ અહીં ઉતારો. તો જો મિત્રો, આ મંદિર છે. હાલો અંદર જઈએ. ને અહીં મિત્રો તમને મંદિરમાં નાગદાદા એટલે ખેતલાપાના સાક્ષાત દર્શન કરાવું. જો મિત્રો, અહીંયા ખેતલાપા અને બધા અહીંયા ઊભા છે. જો જો મિત્રો, અહીંયા તમને સાક્ષાત નાગદાદા છે અને અહીં પણ હશે. જો બા, શું કહેવાય, જો તમને અહીંયા પણ નાગદાદા છે. જોવો, અહીં કોઈને કઈ કરતા નથી, આખા મંદિરમાં રખડતા હોય છે. જોવો ખેતલા આપા. ને જોવો મિત્રો, અહીં ખેતલા આપવા માટે આ દૂધ મૂકેલું છે. જોવો.
અહીંયા આખા મંદિરમાં ગમે ત્યાં હોય છે. જો આ મસ્ત મંદિર છે, મસ્ત કડુકા આવેલું છે, તો તમે જરૂર આવજો. જો દાદા એ જો અહીંયા હાથમાં પકડ્યા છે ખેતલા આપવાના. દાદા, આ બાજુ જોજો. જો ભાઈ, મસ્ત મજાનું મંદિર આવેલું છે. આપા હો ખેતલા આપા. જો અહીંયા બહાર હોતા હોય છે ને અહીંયા પબ્લિક બહુ જ આવે છે. અને આ મસ્ત બેહવાની જગ્યા છે અને દરરોજ બપોરે પ્રસાદી હોય છે. હા હા, જો અને આપડે કલેજો આપડી હારે છે. કેમ છે?
બધા વ્હાઈટ.
જો મિત્રો, અહીં ચા રાખેલી જ હોય છે. અહીં ચાની કેટલી રાખેલી હોય છે ને બસ આ વાસણ છે.
ચાની પ્રસાદી પીવે છે.
ચાની પ્રસાદી પીવે છે. ને જો મિત્રો, હજુ તમારે બ્લોગમાં બન્યું રહેવાનું છે, કારણ કે હજુ બ્લોગ થવાનો છે મોટો, હજુ ઘણું બાકી બતાડવાનું છે. અને Rajni,
Like, share and subscribe કરી દો જે જે શુભમ યુટ્યુબ ચેનલ, આવા નવા વિડીયો જોવા માટે.
હા, હજુ બ્લોગ તો બાકી છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ છીએ આગળ. જો મિત્રો, આ રસોડું છે આટલું મોટું અને અહીં બધા વાસણ છે જોવો. અને અહીંયા મસ્ત બેસવાની જગ્યા છે. શું કેવું તમારે?
હે, આ બાજુ આવો તો આવજો, મસ્ત જગ્યા.
હા, વિઝિટ કરજો એકવાર, કડુકા આવો તો તમને નાગદાદાના દર્શન થઈ જાય ખેતલા આપવાના. તો તમે જરૂરથી જરૂર આવજો. અને જો આ મસ્ત પ્રસાદી લેવા માટેની જગ્યા છે, ખરીદી કરવા અને આ પેન્ડલ લીધું છે.
મિત્રો, તો આપણે જો કડુકાઈથી નવ જઈએ છીએ કેલાસોમના
ઘર બાજુ આપણે, તો બન્યા રહેજો.
અને તમે મિત્રો જોઈ રહ્યા છો રસ્તામાં જો ભાઈ આવા ખાડા ખડિયા આવે છે, આવા ઝાડ આવે છે, આવા બાવળિયા આવે છે. રસ્તો બહુ સારો નથી.
તો મિત્રો, આપણે કડુકાથી આ પેડલ લઈ લીધું છે 100 રૂપિયાને. કેવું છે જરા કમેન્ટ કરી દેજો. હાલો થોડીક હવે ગાડી હેક લેવી શીખવી છે આપણે રીતે. હાલો કડુકાથી નીકળી ગયા છે. જો આગળ આપણે હવે ભાઈબંધના ઘરે જવાનું છે, તો બન્યા રહેશો થોડાક વ્લોગમાં.
તો મિત્રો, અમે જો ઘેલા સોમનાથ પહોંચી ગયા છે, પણ જવાનું નથી, અત્યારે મોડું થાય છે.
હાલો, મંદિરે જાવ હોય
પછી ક્યારેક વ્લોગમાં લઈ લઈશ. તો ગાડી પાછળ છે ને વાટે છીએ. તો અત્યારે ઘેલા સોમનાથ નથી જવાનું, કારણ કે મોડું થઈ ગયું છે. જો, પણ અહીંયા બધા ડુંગર છે. આ પટના ઘરે જાય છે.
તો ગાઈઝ, આપણે અત્યારે તમે જોઈ રહ્યા છો રસ્તામાં છીએ અને બહુ પવન હતો એટલે અવાજ નહીં આવતો હોય. અને આપણા બ્લોગ ગમ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા ને આવા બ્લોગ આવતા રહેશે. મળીએ છે બીજા બ્લોગમાં.